कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय નમો નમઃ. કૃષ્ણાય વાસુદેવાય.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો ઘણા દિવસ પછી હમણાં કે દિવસના પ્રોગ્રામ બંધ થઈ ગયા હતા, ડાયટ ચાલુ થયો હતો એટલે હમણાં છોકરીઓ હમણાં 3-4 દિવસથી વાહે લાગી કે પરેશ પપ્પાએ કે પ્રોગ્રામ કરો નહીં, કે હવે તમારે પહેલાંથી આમ કીધા કે હવે તમારે ચાર્ટ ક્યારે પૂરો થાય છે, કે ચાર્ટ પૂરો કરો તો કે પ્રોગ્રામ થાય. એટલે પછી કીધું આજ હવે પ્રોગ્રામ કરીએ. અને ફામે નથી ગયા, આપણે મોટા વરાછા જે ઓફિસ છે ને અહીંયા ઓફિસે આવી ગયા છે. એટલે આપણે ઓફિસ તો એ તમે જો લગભગ ફાર્મ જેવી જ છે. અને સૌથી પહેલો પ્રોગ્રામ બધાય વાટે છે રાવણાની.
આવો જાંબુડા ખાવા એમ.
હા, એટલે પાથરીને કમ્પ્લીટ તૈયાર કર્યું છે. બે ચાર જણા આવે ને એની વાટે જઈ. જાંબુડા પાકીને થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ, ખેરવાના છે. આમ તો આ જાંબુડા રાવણાના સૌથી વધારે આપણે ખાધા છે લગભગ દર વર્ષે.
ડાયટિંગમાં, પ્રોગ્રામમાં.
હા,
એમાં વિપુલભાઈ ખાવાનું કીધા ચાર જણાને.
આપણો પ્રોગ્રામ હોય એટલે પહેલાં રાવણા ઉતરવાના, આવીને પહેલાં રાવણા ઉતારવાના ને પછી બીજું આયોજન કરવાનું ખાવા પીવાનું. જો આમાં છે બે રાવણા. આ રાવણાના જે રાવણા આવે છે ને એ બહુ મીઠા છે ને આમાં છે ને આમાં એ નાના નાના આવે એટલે એ બહુ મીઠાઈ નથી લાગતા. એટલે એમાં લગભગ કોઈ એનું હાથે ઓલું પકડે એને કે આને હવે આવડે આમાંથી ખાવા છે એમ, આમાં સીધા ચડે ને આમાંથી ને ઉતારે. દર વર્ષે ઉતરે લાંબા ટૂંકા હો. આપણે તેટલા ઉતારીએ, બીજા બધા ઉતારી જાય એ નોખા. એટલે રાવણા ઘણા આવે છે. હવે આગળ બધા જો આવે ને એટલે ઉતારવાનું ચાલુ કરીએ.
લેતા આવો પછી વધારે લાવે તો
પહેલી વાત તો એ કે પૂરી શાકની લાવવા કરતા તો પહેલાં તમને ગુલાબ વગર ભાવશે એમ.
એ તો ભાવશે નહીં, પણ હવે તમે કીધું છે તમારે આનું માન તો દેવું પડે ને તમે આમંત્રણ.
નગર અમને ખરેખર જો આવી રીતે કીધું હોય ને તમે તો બે જણા હોય તો જ જાય, અમે નકર જાય જ નહીં હો. કારણ કે ગળે કેમ ઉતરે?
હજી તમે જાઓ છો ત્યાં.
હે ધર્મેશ કુમાર, ગુલાબ વગર તમને ગળે કેમ ઉતરશે?
એને નથી પકોડા ખાય છે ને દાબેલી ખાય છે ને પાણીપુરી ખાય છે ને બધું ખાય છે. થોડીક જગ્યા કરો ને ભાઈ.
પાછા કરે હું ખબર ખાઈ એનો તો વાંધો નહીં, પાછા વિડીયો કોલ કરીને સ્પેશિયલ આપણને બધા જો અમે આ ખાઈએ છીએ. મેં તમે પણ સાનમુના ખાઈ લો ને.
તોય ફોન આવ્યો પાછો અત્યારે હોતી એ કે બે દી ખમાય નહીં.
હું
મેં તમે તો એક ધારા ખાવ છો ને હજી ખમું.
હા ખાઈ લો એનો કઈ વાંધો નહોતો, પાછા વિડીયો કોલ કરીને બતાવું હું કામ કે અમે આ ખાઈએ ને તે ખાઈએ એમ. એટલે મેં તમારે ખમવું તો હવે નથી ખમવું. મેં તમે ઓલા કેદુની છોકરીઓ કહેજો જો કે ભાઈ પ્રોગ્રામ કરવો પ્રોગ્રામ કરવો, તમે હમણાં નહીં બધા આવી જાય ને પછી કરવો ને તમે અમારી વગર અહીંયા ચાલુ કરજો.
અને પાછા એક ધારા ચાલુ. જો કાલે પકોડા ખાધા, આજે પાઉંભાજી છે, પછી કાલે બપોરે પાછું કઈ પાઉંભાજી આને વાળી હો.
આજ બપોરે ખીચડી બનાવી હતી વાડીએ.
ખીચડી તો હોય ને
ઈ કે બટેકા ખાઈશ નકરા.
એ જાનુડી આગળ કહેતી હતી નકરું બટાકું બટાકું ખાઈ.
રાનુ કહે છે કરતા નહીં હો, અમાર વગર પ્રોગ્રામ ન કરતા.
ઓય, ક્યાં ભાઈ ગયો?
લેવા.
જો જે માણસોને ડાયટિંગમાં રાવણા ખાવાનું કીધા હોય ને એ બળ કરે છે.
એ ડાયટિંગ નો કોર્સ લીધો.
તો
એને તો હજી મારે વાહ શરૂ કર્યો છે, અમારે હજી પૂરો નથી થયો, તેને ક્યાંથી?
એટલું બધું હલાવવાનું નથી પડતા ત્રાવણા હોય.
ઓલામાં છે, ઓલામાં જાજા.
એમાં એમ છે.
ઉતરવામાં તકલીફ પડી જાય.
બે આવ્યા તમારા.
હા,
ચડતા તો ચડાઈ ગયું છે.
ચડાઈ ગયું પણ હવે ઉતરવાનું કેવડાવે.
તો ઉતર તો ખરો.
એટલે ખરેખર આમ ઉતરવું, આમ શું કારણ શું છે નથી ઉતરવાનું?
કાંઈ આધાર નથી કયો ને.
કોઈ આધાર નથી.
તો હવે એને ઉતારો, હાલો
આમ બીજું હા તો ઉતરો
અને ઉતરાય
પરાણે.
ઉતરો, હાલો ઉતરો.
ક્યાં ઉતરવું? આ કઈ
એક
બીજું તમે કઈ ઉતરો.
મૂકવો
કામ કર, ઉતરાય એમ ન હોય ને તો આપણે પાણીપુરી જંબી દેવું.
હા, પછી
તું ત્યાં બે.
ખબર સુધી એમ પવન જ નથી, હું પવન થાય.
પવન ખાવ ન્યા.
ઓલું ઝાડવું પકડી લ્યો સામેનું, ત્યાં પગ જવા દો.
હા, ત્યાં ટેકો દઈ દે પગનો.
પેલા પગ જવા દો, પગ ત્યાં પેલા ખાસામાં.
જેવી રીતે પતરા ઉપર ગયો હતો ને એવી રીતે ત્યાં પાછો આવ્યો.
હિતેશભાઈ કે હાથ ચડ્યો એ ચડ્યો, હવે કોઈ દી નહીં ચડું.
ઉતરી તો જાય હો. હા, ઉતરી ગયો તો
લ્યો બસ.
ઉતરાય તો જાય જ ને.
રાવણા હોય બટકણા.
હાલો, પ્રોગ્રામમાં છે હું
હે પ્રોગ્રામમાં 60 વાળા ચાર છે, એ 60 વાળા ચાર એનું ઘરનું લાવ્યા છે ને આ બીજા બધા પાણીપુરી ખાવાની.
પ્રોગ્રામમાં? હા,
એટલે હું થોડીક પાણીપુરી તો ખાઈશ.
નહીં હો, તમારે તો ખાવાની જ નથી. વિપુલભાઈ કહી દે.
ના પાડી હોય પછી નહીં ખાવાના. એ તમે પહેલા બીજા દિવસમાં જ આમ મળો કરવા પાણીપુરી ખાઈ લે.
એટલે બે ચાર તો ખાવાનું, એમ મને ખાવાનું.
ના ભાઈ ના, ના હોય એટલે ના જ હોય.
બાપુજી ક્યાં ખાય છે? તમારે ઘરે જ બાપુજીને ચાટ આપ્યો છે.
પણ મારે ખીચડી જગ્યાએ પાણીપુરી ખવાય ને ચણા વાળું.
નહીં, તમારે સલાડ ખાવાનું છે.
સલાડ ખાવાનું છે અત્યારે.
તમારે પ્રોગ્રામ કરવાની ઈચ્છા છે ને આર્યાની સૌથી વધારે હતી. કેમ આર્યા, આપણે કરવો હતો ને
ચનો
કાલનો
આશીષભાઈ દે.
બે દીતા ફોન કરતી હતી, પ્રોગ્રામ કરવો છે, પ્રોગ્રામ કરવો છે. હું કર્યું તું?
હમણાં આષાઢ શરૂ, મામાને ઘેર રોકાવા ગઈ, મામાની દેહ માથે આવ્યા ને તે સવારથી જ્યુસના બાટલા ભરતી ગઈ હાન લગન. મામા કે આ ભાણી બેન તો પણ જો ઈ કે ભેગું લઈને આવ્યા છે ઈ કે ટાણે
ખાવાનું ભેગું લઈને આવ્યા.
એમ હે આશા, તમારે બધું ઘરેથી જ હારે લઈને જવાનું, પછી મરજિયાત લઈ લેવાય.
ટાણે અલગ અલગ ઈ કે.
લા થેલી ઉપાડી હારે.
એ અમારે આ તો 45 દિવસ જ છે, પછી ક્યાં લઈ જવાનો છે?
45 દિવસ મરજિયાત રાખવાનું.
હવે મારે 4 દિવસ જ રહ્યા.
ટેમ્પરરી ટ્રાયલ બેઝ ઉપર ફાવી જાય તો કે આગળ
15 દિવસ
આ જો આનો વીડિયો લ્યો, આ જો ક્યારનો ઊંધા માથે ચો.
કન્ટિન્યુ કરવાનું.
એમ ઘણાય ફોન કરે ને હવે કે તમારે મગ ક્યારે પૂરા થાય છે કે કયો નહીં કે
ખાવાનું છે.
એના બર્થડે માં બધા પૂછે હું પાર્ટી છે, તો ગોપી કે મગનું નામ લેતા હતી હો.
તો કઈ કઈ કે
પેલા કહી દઉં છું મગનું નામ ન લેતા એ કે ઘરે ઘરે કે મગ ખાવાના છે.
ઓ ભાઈ, ઓ ભાઈ,
એ ભૂરાભાઈ,
હાલો, જો ડાયટ વાળા હોત પાણીપુરી મળ્યા જ ખાવા.
ગામને બતાવો.
લે આ લે જીરું.
પણ એને પરફેક્ટ ક્યાં લીધો?
હું પૂરી મસાલો કમ્પ્લીટ બધું, પાણીપુરી તો કમ્પ્લીટ લીધી.
ડાયટ એમને એને શાક બરાબર હજી નથી શરૂ કર્યો.
એવું છે, ટ્રાયલ બેઝમાં જઈએ.
વિપુલભાઈ કાલથી કીધું.
કાંઈ નહીં
ડાયટ હંમેશા એવું લેવાનું કે ઘેરે કરવાનું, બહાર જાય ખાઈ લેવાનું,
તો પણ બહાર વધારે ચાલુ જ હોય એવું થાય છે,
ઓછું રાખવાનું બહાર જવાનું.
ખૂટતું જ નથી. કેમ છે પાણીપુરી, કેમ છે?
ભૂમિ, મીઠું જોઈશ આમાં, મીઠું ઘટે.
એમ ને?
હવે એક મોટી જોવે.
હા, અત્યારે પ્રોગ્રામ કરવામાં છે ને અમારે નુકસાન થાય. તમારે બધાને પાણીપુરી ખાવાની અને અમારે સલાડ ખાવાનું, મગ ને સલાડ.
આ મગ ને સલાડ બે.
હા, અને તમારે કેવા મોજથી પાણીપુરી ખાઓ.
એટલી વાર તો ખાધી પાણીપુરી તમે.
હે,
પછી તો ખાઈ ગયા.
અમારે તો મનાય છે એટલે હમણાં ક્યાં ખાવાની હોય.
ખાઈને પછી
એક જ લાવી છે ને તમે મોટી. એક જ કોથળી લાવી.
તું રેવા દે.
આ નથી.
એ ગામ
અમારી કરતાં તો પેલા તમારું કરો. તમે એટલી પૂરી ખાઈ ગયા ને બાયું હાટું તો વધી નથી, બધી પૂરી કરી દીધી.
પણ અમે થોડા ફાંકા મારી છે કે અમે નથી ખાધી એમ.
હા,
ખરેખર વધી કોના કારણે ન ખબર નથી, ખાવી નથી ખાવી કરીને ખાઈ ગયા હોય.
અને મને તો એમ હતું કે તમને અને ચિરાગ કુમારને ભાવશે નહીં,
અમને ક્યાં ભાવ્યું છે?
ચિરાગ કુમાર ઊભું તો નામ નથી લેતા.
પણ અમે ક્યાં ભાવ્યું છે? તો પરાણે ખાઈએ.
મને બહુ ભાવે.
ગુલાબને રીટા એ નથી તો એમ તો આપણને ભાઈ નહીં ભાવે આ લોકોને.
એ તો અવરું રહેવાનું હોય એનું હોય.
સાચી વાત છે.
હા, એ ત્યાં પ્રોગ્રામ કરી કરીને ખાઈ શકે
એ રોજ પકોડા પાણીપુરી ખાય.
હા, હું પેલો પાણીપુરી વાળો કે આજ કેમ ન આવ્યો એમ કહેતો હશે.
એમ. રોજ જાઓ.
આ અમારે ભરવી પડી, ત્યાં તો વગર ભર્યા પડી. ક્યાંય પૈસા દેવાના નહીં પાછા.
હવે બધા ઊભા થઈ ગયા, તમે બે જ બાકી જવો.
પણ હરીફાઈ હાલે.
હરીફાઈ કરી છે તો પાસે વહી જાઓ. બે આમ તો 100 મજબૂત ખેલાડી. આપો એ ચિરાગ કુમાર આપો.
આમ તો કુમાર ત્રણ તમે લ્યો, ત્રણ હું લઉં, પૂરું. એટલે હું ગેલો ને આપું બે પૂરી.
લ્યો લ્યો, આપો આપો. ત્યાં પાસે વહી જાઓ. પૂરી લેવા મોકલ્યા? પૂરી લેવા તો હમણાં એમ નહીં.
હવે પૂરું થઈ ગયું. શો પૂરો થઈ ગયો, શો પૂરો થઈ ગયો.
મેચ જોવા ગયો તો તને કેવી મજા આવી હતી? એક્સપિરિયન્સ તો કે
જો મેચ તો મને પેલો જાય ક્યારે પૂરો છે ને ખબર જ ન પડી.
તું મેચ જોવા ગયો તો શું કરવા ગયો તો?
માહોલનો આનંદ લેવા ગયા હતા. મેચમાં આપણે ઇન્ટરેસ્ટ હતો નહીં.
હૈદરાબાદની મેચ હતી ને, હૈદરાબાદ ને ગુજરાતની મેચ હતી, એના ઓનર ને જોવા ગયા હતા.
આજુબાજુના પબ્લિકનો માહોલ અને રાયડું નાખવાની, અને બોલ તો મને દેખાણો જ નહીં ઠેઠ લગી, રાયડું જ મેં નકરી નાખી. અને મેચ જોવી તો ટીવીમાં બોલે બોલ દેખાય, અને ત્યાં પણ એક લાઈવ મેચ જોવાનો સ્ટેડિયમ વધારે મજા આવે કે એનો આનંદ મળે.
એ આ બધા ગોકીરો કરતા હોય ને,
દેખીરો કરે. અને 3 દિવસ ગળું ખુલ્યું, 4 દિવસ હાથર ખાધી.
એટલે મતલબમાં તમારે એમ મેચ જોયો હોય તો ત્યાં નહીં જવાનું,
અને મેચનો બોલે બોલ જોવું હોય બધું તો તમારે ટીવી અથવા ફોનમાં યુઝ કરો.
ફોનમાં જોવાનું.
મેચનો આનંદ લેવો હોય, આનંદ કરવો હોય તો
માહોલ જોવો હોય તો અહીંયા
માહોલ જોવો હોય તો ત્યાં જવાનું.
ત્યાં જવાનું.
પાણીપુરી હોતી એક વસ્તુ છે, પણ એ કહેતા નથી.
હા, હવે પૂરતું ફર્સ્ટ ટાઈમ જ બોલો, સેકન્ડ વાર ન આવે.
એક જ વાર બોલે, હવે ન બોલે.
અરે એમ પછી એમ
એ બધા સમજી જાય પાછા, એ આપણે કોઈ સમજાવવાની જરૂર છે નહીં એમ.
બીજા કોઈને રિપીટ કરવાની છૂટી
એ આપણે કોઈ સમજાવવાની જરૂર છે નહીં, એ બધા
હા, શું હતું?
હે?
સમજદાર જ છે.
એમને
હા, બીજું કેવું જોવાનું હોય?
એ બીજા કોઈ
એ છે ને ગુજરાત ને સનરાઈઝર હૈદરાબાદની ટીમની મેચ હતી, એટલે એ બે ના ઓનર ને જોવા ગયા હતા એમ.
એ
ગુજરાત નું ક્યાં છે બોલા?
ગુજરાતનો ઓનર કોણ છે?
ગુજરાતનો તો આપણે ક્યાં ખબર છે, ખેલાડી કોણ છે એ નથી ખબર.
ઈ તો કોઈ આવતું નથી ગુજરાત નું તો પણ.
એને ગુજરાતનો, પછી હૈદરાબાદનો
ગુજરાત ઓલી કેવી કાવ્યા મારણ
હા એ કેવું
પછી જોઈ કે ન જોઈ?
પછી આવ્યા જ નહીં. અમે એમ કે આવશે, અમે આગળ ટિકિટ લીધી, અમે આગળ
હોય જ ને.
ઈ કે આવ્યા જ નહીં.
ટિકિટ લીધી કે આપણે જોવા મળશે ને માલિક કોણ છે શું છે એમ, પણ એ પધાર્યા જ નહીં.
કે એને દલાલી બલાલી કરવી હતી કે એમાં મેળ પડી જાય ક્યાંક ક્યાંક, શું કહેવાય, એના પ્લોટ બ્લોટ વેચવાના હોય, સુરતમાં લેવા હોય, કેમ કે ગુજરાત અત્યારે છે ને હબ બની ગયું છે ઇન્વેસ્ટમેન્ટ માટેનું.
પ્લોટ પર વેચી નાખ્યો.
પેલો આજે આનો વારો, બીજો તમારો વારો.
તો આપણે આમ તો ઓલામાં રીલમાં જોયું હતું, આપણે રિયલ લાઈન ટ્રાય કરીએ ગેમ રમવામાં કેવી મજા આવે છે. હાલો ધર્મેશ કુમાર, ચાલુ કરો.
હાલો રેડી.
બુંદનો વારો પહેલો.
કોપ કોને બોલવાનું?
તારો તારે છે.
તારે
ઓકે, સ્ટોપ.
બોલો.
25.
મારો મારી ઉપર હતા જ નહીં, તો
ક્યાં?
પણ આ તો વિડીયોમાં દેખાય ને.
બાટલો હતો જ નહીં.
કાંઈ નહીં, હાલો 5 5 5.
પા ઉપર ના થઈ ગયા, શું કરું?
હાલો 5 જ છે ભાઈ.
વિડીયોમાં તો દેખાવાનું જ છે.
હાલો હાલો હવે એક
એ ભાઈ
તો વીડિયો પછી હું કાઢી કરી લેવું છે?
10 થી અંદર કહેવાનું, વધારે નહીં. હાલે હવે તારો વારો. બોલ.
એ આ બાજુ એમ જોવો, આમ સીધું જોવો,
સીધું જો ને બોલ.
તો બાટલો આમ તો જાતો નથી, હું જોઉં છું.
એ ફરતો જાત.
બધે જાય છે.
સ્ટોપ.
કેટલી વાર?
9 વાર. આયા તો આયા
નહીં, બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે,
પણ આમ જો વિડીયો બતાવો, વિડીયો બતાવો, આ વિડીયો નહીં નહીં, આ વિડીયો પેલા વિડીયો જોઈ લો, ખોટું હોય તો જોઈ લો.
બરોબર છે.
આયા તો મને ખબર છે.
આ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હાલ્યો.
સ્ટોપ.
30 વાર. 10 ની અંદર કહેવાનું છે. હા,
આમાં બધા
હાલો મારો વારો. હાલો
ભાઈ કાંઈ નહીં, ધર્મે શું હાથે કરીને મારે છે.
નહીં નહીં, ખરેખર બે વખત ત્રણેય વખત એમ જ હતું.
સ્ટોપ. 4 વાર.
બસ જોયું.
હાલો તારો વારો.
સ્ટોપ.
તમારું પર એક વાર બોલો.
ત્રણ વાર હો ભાઈ. સાયકલ જ મારે છે ભાઈ.
ચાલુ હાલો, ચાલુ રાખો, ચાલુ રાખો.
હાલો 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 હાલો.
સ્ટોપ. 6 વાર.
તમે બબે મિનિટના હોલ્ડ કરો છો કે નહીં પાછા?
હવે યુગનો વારો.
સ્ટોપ. 6 વાર.
હવે આપણે પૂરો હાલો.
સ્ટોપ બોલે ત્યારે વિડીયો પરેશભાઈ પર બોટલ
મેં કીધું આ ત્રણેયનો વારો આવી ગયો ને, હવે આપણે બંધ કરી દઈએ, એટલે આપણો વારો ન આવે.
પરેશભાઈને બ્લોગમાં જોજો, કાલે ગેમ રમાતા અહીંયા. આશાબેન તેમ લાઈનમાં લેવો બધી. હાલો, પેલા આશાબેન નો વારો. હાલો, હું કહું છું, ચાલુ કરો છો. 1 2 3 સ્ટાર્ટ.
હવે બોલ, કેટલી વાર મારે? પાંચમાંથી કેટલી વાર? હવે તમારી વારી, તમારી વારી સ્ટોપ બોલવાની.
હાલવા દેવાનું એટલે ખબર પડે કોણ.
કેટલી વાર? એક વાર બોલ દો તમારું ઉપર.
એમ તો હાલે ભાઈ, આ ચીટિંગ ચીટિંગ ચીટિંગ.
હાલો, તમારો વારો છે હવે.
રમી રમે લો 15 રમે.
ઈ જોવે છે, ઈ જોવે.
આંકડો બોલો. હા, કેટલા?
આંકડા વાળું બોલ, કેટલી વાર? પાંચ.
હાલો, તમારો વારો છો.
કેટલી વાર?
થોડોક માહિતી રાખો, એમ દેખાય છે.
તમારો વારો છે આશાબેન.
કેટલી વાર?
આ જે જે બોલાય બધાને એને પોતાની ઉપર આવ્યો.
કેટલી વાર?
આ સીટિંગ કર્યું પરેશભાઈ હો આમાં. આમાં cheating કર્યું, 100% cheating કર્યું.
પ્રોગ્રામ આર્યા આવે ને તો બહુ ગમે, બીજા બધા કરતા આર્યા વધારે ગમે. એટલે હું છે, ફર્સ્ટ ક્લાસ મસાજ બસાજ કરી દે, પછી એક જાનો હોય કે નકર જાનો કરી દે અને ગ્રીવા કરી દે, ત્રણેય છોકરીઓ કરી દે.
જોરદાર આર્યા મસાજ કરો તો.
તો આપણે હવે 10 દિવસ અઠવાડિયે અઠવાડિયે પ્રોગ્રામ કરી નાખવાનો. આર્યા, એવું કરવું છે ને?
આર્યન ભાવતું એવું રાખવું પડે ને.
અરે એને જે ખાવું હોય એ.
હા આર્યા.
તો આર્યન ગમે એવું જ બનાવવાનું હોય. આપણે આર્યન ગમે ને એવું ખાવાનું બનાવવાનું ને આપણને ગમે એવું મસાજ કરવાનો. બસ ચાલો, જો હવે 11 વાગ્યા અને પ્રોગ્રામ છે પૂરો અને બધું નીકળીએ.
દીપાભાઈને પકડાઈ ગયો.
આજે મેમ્બરો હતા અડધા, પણ તોય મજા આવી. અને આજનો વ્લોગ હવે જો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.